મને ઘેરે નનાડો વાગ્યો.
વડોદરાથી ભરી જણા ચડાવો, મનકા ગટડા કટાવો, મન ચારે જીવડો જાય રે, મારા ચારે જીવડો જાય રે.
એ આવા રામ જોવા હાલી રે દેવાન જોવા હાલી મારી ઓછી ઉંમરમાં.
રામ જોવાની રે જીવન જોવાની મારી ઓછી ઉંમરમાં.
રામ જોવા હાલી રે મેળો જોવા હાલી મારી ઓછી ઉંમરમાં.
રામ જોવાની રે વાણ જોવાની મારી ઓછી ઉંમરમાં.
મનિયાળી આવે મારી ઓછી ઉંમરમાં.
મનવાને આવે મારી ઓછી ઉંમરમાં.
શેઠ જાણે આવે મારી ઓછી ઉંમરમાં.
જેઠાણે આવે મારી ઓછી ઉંમરમાં.
શેઠ વેણી લેતા મારી શેઠાણી તો મોટી મને પાણી તો મોટી મારી ઓછી ઉંમરમાં.
જેઠાણે મારી જેઠાણી છે બુઢી, મને પાનેડા ભરાવે મારી ઓછી ઉંમરમાં.
રામ જોવા હાલી રે દેવાન જોવા હાલી મારી ઓછી ઉંમરમાં.
રામ જોવાની રે જીવન જોવાની મારી ઓછી ઉંમરમાં.
જીલાના મોરલી વાજી રે રાજાના કુંવર.
એ જીલાના મોરલી વાજી રે રાજાના કુંવર.
એ હાલો ની જોવા તારી રે મોરલી વાજી રે વાજી રે રાજાના કુંવર.
કા બનેવી? હો બનેવી, ક્યાં જાઓ? હે બનેવી, તમે બનેવી જ નથી મારા.
હાલો, કઈ રીતે પણ?
બનેવી જ છે ને. આ મારી બોન ને તમે મારા બનેવી.
હું કે છે જેઠાણી આપણને
હા, જે કે હાલવાય દો ને
હાલવા દેવું છે?
તો પછી
હે બનેવી, ક્યાં જાઓ?
ક્યાંય જતા નહીં, આ સુધી આયા છે.
હો, આ શું બોલો બનેવી?
સાચું જ હોય ને.
ખાવ તમારે બોન ના ખાવ, ખાવ તમે બોન ના.
તાર હાહુ ના
આવું ના નહીં બનેવી, હાસુ જો તમે ક્યાં જાઓ બનેવી?
કહી દો ને, કહી દો, કહી દો, હાસુ કહી દો.
કહી દેવું છે. અમે જ આવી છીએ રામાપીરની જાત્રા.
બનેવી, અમારે આવવું છે.
તમારે આવવું ને અમે કઈ ના નથી પાડતા, પણ આવા તમારા ગ્રહણ છે, અમારે કેમ લઈ જવા?
એટલે બનેવી હારા સેવી, અમારે બારે માસ વરસાદ આવે ત્યારે નાવાનું હોય, ચોમાસામાં એક વખત.
વરસાદ થોડો 12 મહિને આવે.
એટલે અમારે ત્યાં બારે મહિના આવે અને રેવી નામ નથી ખબર.
તમે નાહી ધોઈને તૈયાર થઈ જાઓ, અમે અવળા અવળા હાલતા થઈ
હવે કેવી લાગુ તમે જોવો જ ખરા, નાય ધોવાને આમ હારી નથી
લાગે સારી, પણ એમ અમે હાલતા થઈ, તમે અવળા અવળા હાલ્યા આવજો.
ના બને એમ નહીં.
જેઠાણી સમજાવવાના નથી તમે.
હા, હું તો હું સમજાવું
ઈ કે અમારે આવવું છે, અરે પણ આમાં
તે પણ ભલા હોય, એક કરતા બે ભલા, બે કરતા ત્રણ ભલા.
આપણે આમાં કેમ આવવાનું લઈ જવા?
એ તો જે જેનો વે પછી.